તો ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતની રાજ્યસભાની 4 ઉમેદવારો પર ઉમેદવારીની જાહેરાત થઈ હતી, ત્યારે હવે ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા આજે ઉમેદવારી ફોર્મ ભરવા માટે આવી પહોંચ્યા છે. તેઓ ઉમેદવારી ફોર્મ ભરવા માટે પહોંચ્યા છે. ગોવિંદ ધોળકિયા, મયંક નાયક, જસવંત પરમાર પણ ફોર્મ ભરવા માટે પહોંચ્યા છે. રાજ્યસભાની ચૂંટણીની ગતિવિધિઓ તે તેજ બની છે. ઉમેદવારી પત્ર ભરવાનો આજે અંતિમ દિવસ. ભાજપના નેતાઓની ઉપસ્થિતિમાં થોડી જ વારમાં ફોર્મ ભરવાની કામગીરી હાથ ધરાશે. 12:39નો વિજય મુહૂર્ત કે જેમાં 4 ઉમેદવારો ફોર્મ ભરવાના છે. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા ફોર્મ ભરવા માટે પહોંચ્યા. સવારે એરપોર્ટ પર તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને ત્યારબાદ તેમણે સભાને સંબોધી હતી અને તેમાં જણાવ્યું હતું કે આ મહત્વપૂર્ણ જવાબદારી જે તેમને સોંપવામાં આવી છે તે તેઓ નિભાવશે અને થોડી વારમાં ભાજપના નેતાઓની ઉપસ્થિતિમાં જેપી નડ્ડા ફોર્મ ભરવા માટે પહોંચશે. તો ગઈકાલે રાજ્યસભાના ગુજરાતના 4 ઉમેદવારોના નામની જાહેરાત થઈ, જેમાં જેપી નડ્ડાની ઉમેદવાર તરીકે જાહેરાત થઈ. આ સાથે મયંક નાયક, ગોવિંદ ધોળકિયા અને જસવંતસિંહ પરમારને ભાજપ દ્વારા ગુજરાતમાંથી રાજ્યસભાની ટિકિટ આપવામાં આવી છે અને આજે ફોર્મ ભરવાની અંતિમ તારીખ હોવાથી જેપી નડ્ડા ગુજરાત આવી પહોંચ્યા છે અને તેઓ નેતાઓની ઉપસ્થિતિમાં ફોર્મ ભરવાના છે. તો જેપી નડ્ડાએ તે અગાઉ સભાને પણ સંબોધી હતી. તેમણે કહ્યું કે આપના સૌના માટે રામ મંદિરનું નિર્માણ થયું તે ઐતિહાસિક ક્ષણ હતી અને તેમણે કહ્યું કે આ અંગે પીએમ મોદીનો પણ આભાર, તેમણે પીએમ મોદીનો આભાર માન્યો હતો. આ સાથે તેમણે રાજ્યસભાની જે ગુજરાતનો ઉમેદવાર તરીકેની જવાબદારી આપવામાં આવી છે તે અંગે પણ તેમણે કહ્યું કે હું વડાપ્રધાન મોદીનો આભારી છું, મને ગુજરાતની કાર્યકરનું આ સૌભાગ્ય જે સોંપવામાં આવ્યું છે તે અંગે તેમણે આભાર વ્યક્ત કર્યો અને થોડી જ વારમાં વિજય મુહૂર્તમાં જેપી નડ્ડા ઉમેદવારી ફોર્મ ભરવા માટે જવાના છે. આ સાથે સાથે ગુજરાતમાંથી રાજ્યસભા માટે હીરા બિઝનેસમેન ગોવિંદભાઈ ધોળકિયાને પણ ઉમેદવારી ભરવા માટે તેઓ પણ પહોંચવાના છે. ગોવિંદ ધોળકિયા, મયંક નાયક અને જસવંત પરમાર જે રાજ્યસભાના ઉમેદવારો છે કે જેમને આ જવાબદારી સોંપવામાં આવી. તો મયંક નાયક, ગોવિંદ ધોળકિયા અને જેપી નડ્ડા આજે ઉમેદવારી ફોર્મ ભરશે.
एक पीढ़ी ऐसी भी थी जिसने अपने संपत्ति को लगा करके चुनाव लड़े। एक पीढ़ी ऐसी भी थी जिसने अपनी जमीनें बेच करके भी चुनाव लड़े और उस पीढ़ी ने खुशी इस बात की मनाई कि उनकी जमानत बच गई। इस पर खुशी भारतीय जनसंघ ने मनाई, ये भी हमने समय देखा है। एक पीढ़ी हमने वो भी देखी जब हम चुनाव लड़ते थे तो जीतने के लिए नहीं लड़ते थे, हारना तो तय था, लेकिन वोट कितने आए और कितना प्रतिशत वोट पाया, इसके लिए भी हमने चुनाव लड़ा है। और एक समय अब हम जब चुनाव लड़ते हैं तो लड़ते समय मोदी जी के नेतृत्व में आज जनता का इतना आशीर्वाद है कि हम यह प्रश्न करते हैं कि यह सीट कैसे छूट गई, यह भी क्यों।
તો ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ સંબોધન કર્યું હતું. આજે ભાજપના 4 ઉમેદવારો રાજ્યસભાની ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાના છે. વિજય મુહૂર્તમાં તેઓ ઉમેદવારી ફોર્મ ભરવાના છે. ભાજપના નેતાઓની ઉપસ્થિતિમાં આ ફોર્મ ભરાશે. તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા હતા અને જ્યાં સીઆર પાટીલ અને મુખ્યપ્રધાન દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું અને હવે થોડી જ વારમાં વિજય મુહૂર્તમાં ઉમેદવારી પત્ર ભરવાના છે. આ સાથે સાથે હીરા ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયા, ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ મયંક નાયક, ડોક્ટર જસવંતસિંહ પરમાર પણ ઉમેદવારી પત્ર ભરવાના છે. તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સચિવાલયના ગેટ નંબર 7થી વિધાનસભા સુધી રેલી સ્વરૂપે પહોંચવાના છે, જેમાં અનેક ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેશે. દ્રશ્યમાં જોવા મળી રહ્યું છે મોટી સંખ્યામાં ભાજપના જે કાર્યકર્તાઓ છે, મહિલા કાર્યકર્તાઓ છે, તેઓ જેપી નડ્ડાના સ્વાગત માટે આ રેલીમાં ઉપસ્થિત છે અને ઉત્સાહ કાર્યકર્તાઓમાં પણ જોવા મળી રહ્યો છે. 4000 જેટલા કાર્યકરો, આગેવાનો આ રેલીમાં જોડાયા છે. ઢોલ નગારા સાથે વાજતે ગાતે જેપી નડ્ડા ઉમેદવારી ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે. તો રેલીમાં નાસિકના ઢોલ, શરણાઈ વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે. જેપી નડ્ડા સાથે અન્ય 3 ઉમેદવારો પણ આજે દાવેદારી નોંધાવવાના છે. ત્યારે ગુજરાત ભાજપના કાર્યકર્તાઓમાં તેને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રેલી સ્વરૂપે ઉમેદવારી ફોર્મ ભરવા માટે જેપી નડ્ડા થોડી જ વારમાં પહોંચવાના છે. ઢોલ નગારા અને શરણાઈની સાથે જેપી નડ્ડા ફોર્મ ભરવાના છે. તેમની સાથે મુખ્યપ્રધાન વિજય રૂપાણી, સીઆર પાટીલ પણ ઉપસ્થિત છે. તો દેશભરમાં 245 બેઠકો પર રાજ્યસભાની ચૂંટણી, જેમાંથી 56 બેઠકો પર મતદાન થવાનું છે 27 ફેબ્રુઆરીના રોજ, જેમાં ગુજરાતના 4 ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી અને ચારે ચાર ઉમેદવારો આજે ઉમેદવારી ફોર્મ ભરવા માટે જવાના છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પર પુષ્પવર્ષા થઈ રહી છે, તેમનું સ્વાગત થઈ રહ્યું છે અને આ રેલી સ્વરૂપે, એક શક્તિ પ્રદર્શન સ્વરૂપે જેપી નડ્ડા રાજ્યસભા ચૂંટણીનું ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે. આ સાથે થોડી વખત પહેલા જેપી નડ્ડા દ્વારા સંબોધન પણ કરવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું હતું કે ગુજરાત સાથે જોડાવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. ગુજરાતમાંથી રાજ્યસભામાં જવું તે સૌભાગ્યની વાત છે.
મને ગુજરાતથી ઉમેદવારી કરવાનો મોકો મળ્યો તે બદલ તેમણે વડાપ્રધાન મોદીનો પણ આભાર માન્યો હતો. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા ઉમેદવારી ફોર્મ ભરવા માટે રેલી સ્વરૂપે પહોંચી રહ્યા છે. સચિવાલયના ગેટ નંબર 7થી વિધાનસભા સુધી રેલી સ્વરૂપે જેપી નડ્ડા સાથે અનેક કાર્યકર્તાઓ જોડાયા છે, જેમાં નાસિકના ઢોલ, શરણાઈ વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે અને વાજતે ગાજતે સચિવાલય રેલી સ્વરૂપે જેપી નડ્ડા પહોંચી રહ્યા છે. તો જેપી નડ્ડાએ કહ્યું હતું કે અમારો જે ટાર્ગેટ છે, અમે એનડીએને 400ને પાર કરી દઈશું અને અમે 370થી વધુ બીજેપીના ઉમેદવારોને જીતાડીશું. તેમણે આ વાત કહીને અનેક કાર્યકર્તાઓમાં જોમ અને જુસ્સો પણ ભર્યો છે અને હવે ત્યારે તેઓ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, ત્યારે તેમનામાં પણ એ જ ઉમંગ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. તેમણે કહ્યું હતું કે બધાને ખાતરી આપું છું કે એક આદર્શ સાંસદ તરીકે મને જે પણ કાર્ય સોંપવામાં આવશે તે હું સારી રીતે નિભાવીશ. તો આ બધા વચ્ચે તેમણે વડાપ્રધાન મોદીને કહ્યું કે વિકસિત ભારતના સંકલ્પને હાંસલ કરવાની દિશામાં વડાપ્રધાન મોદી જે રીતે આગળ વધી રહ્યા છે, દરેક કાર્યકર્તાઓ તેમની સાથે છે. આ દ્રશ્ય છે, રેલી સ્વરૂપે જેપી નડ્ડા ઉમેદવારી ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ તેમનું અભિવાદન કરી રહ્યા છે અને દરેક કાર્યકર્તાઓમાં એ જોમને જુસ્સો જોવા મળી રહ્યો છે, કારણ કે જેપી નડ્ડા ગુજરાતનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. દરેક જે 4 રાજ્યસભાની બેઠકો છે ત્યાં બિનહરીફ ચૂંટાવાના છે ઉમેદવારો, ત્યારે એક જોમ અને જુસ્સા સાથે જેપી નડ્ડા સહિત કાર્યકર્તાઓ જઈ રહ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સમાચાર ધવલ ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, રેલી સ્વરૂપે જેપી નડ્ડા ઉમેદવારી ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે, કેવો માહોલ છે?
કહી શકાય કે અત્યારે હાલ મુખ્યમંત્રી પટેલ અત્યારે હાલ પહોંચી ચુક્યા છે અને તે પણ જે ચારે ચાર ઉમેદવારો છે તે ઉમેદવારોની સાથે રહીને ફોર્મ ભરવામાં આવશે. તેની સાથે જે કેબિનેટ મંત્રીમંડળ છે, જે પક્ષના હોદ્દેદારો છે, જે સંગઠન પ્રભારી છે, સાથે જોવા મળી રહ્યા છે. સાથે ગોવિંદ ધોળકિયા છે, નાયક છે,
જી, આભાર ધવલ માહિતી આપવા માટે. તો આજે ગોવિંદ ધોળકિયા સહિત જે ચારે ઉમેદવારો છે તે ઉમેદવારી પત્ર ભરવા માટે જઈ રહ્યા છે અને તેમની સાથે દિગ્ગજ નેતાઓ, કાર્યકર્તાઓ રેલી સ્વરૂપે સચિવાલય પહોંચી રહ્યા છે. તેમના પર પુષ્પવર્ષા થઈ રહી છે. એક શક્તિ પ્રદર્શન અને કાર્યકર્તાઓમાં ઝૂમ અને જુસ્સા એટલો જ જોવા મળી રહ્યો છે. ઢોલ નગારાના તાલે જેપી નડ્ડા સચિવાલય પહોંચી રહ્યા છે અને ત્યાં તેમનું નામાંકન નોંધાવાના છે. ગોવિંદ ધોળકિયા જેપી નડ્ડા સહિત જે ચાર બેઠકો પર ભાજપ દ્વારા ગુજરાતના રાજ્યસભાના ઉમેદવારોની જાહેરાત ગઈકાલે કરવામાં આવી હતી, જેમાં ગોવિંદ ધોળકિયા, મયંક નાયક, જસવંતસિંહ પરમાર અને જેપી નડ્ડા આ ચારેય ઉમેદવારો આજે વિજય મુહૂર્તમાં ફોર્મ ભરવાના છે. ત્યારે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ છે જેપી નડ્ડા. જેપી નડ્ડાનું પૂરું નામ જગત પ્રકાશ નડ્ડા. તો જેપી નડ્ડાએ બીએ એલએલબી સુધીનો અભ્યાસ પટનાથી કર્યો છે. રાજ્યસભાના ઉમેદવાર તરીકે જ્યારે આજે તેઓ પોતાનું નામાંકન પત્ર નોંધાવવા માટે જઈ રહ્યા છે, ત્યારે અનેક કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને તેની સાથે શક્તિ પ્રદર્શન સ્વરૂપે સચિવાલય સુધી રેલી યોજીને જેપી નડ્ડા દિગ્ગજ નેતાઓની ઉપસ્થિતિમાં આ ઉમેદવારી પત્ર ભરશે. જેપી નડ્ડાએ તેમના કાર્યકાળની શરૂઆત એબીવીપીના કાર્યકર તરીકે કરી હતી અને આજે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ છે. પ્રથમ વખત 1993માં હિમાચલ પ્રદેશ તેઓ ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. તો રાજ્ય અને કેન્દ્રમાં મંત્રી તરીકેની તેમણે જવાબદારી નિભાવી છે અને આજે તેઓ ગુજરાત રાજ્યસભાના ઉમેદવાર તરીકે નામાંકન નોંધાવવા માટે જઈ રહ્યા છે. તો વર્ષ 1994થી લઈ 1998 સુધી વિધાનસભામાં વિપક્ષના નેતા રહ્યા છે. આ સાથે સાથે મોદી સરકારના પહેલા કાર્યકાળમાં આરોગ્ય પ્રધાન પણ તેમને બનાવવામાં આવ્યા હતા. એટલે કે વિવિધ જવાબદારીઓ તેમણે નિભાવી છે અને આજે એક વધુ જવાબદારી સાથે તેઓ આગળ વધી રહ્યા છે. ગુજરાત રાજ્યસભાના ઉમેદવાર તરીકેનું ફોર્મ તેઓ આજે ભરવાના છે. ગુજરાતનું પ્રતિનિધિત્વ તેઓ કરવા જઈ રહ્યા છે. ત્યારે આ પ્રસંગે તેમણે સંબોધન કર્યું હતું અને કહ્યું હતું કે એક નવી જવાબદારી મને આજે મળી છે. તો આ દ્રશ્યમાં જોવા મળી રહ્યું છે સચિવાલય જેપી નડ્ડા અને સાથે સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ પહોંચ્યા છે, તેમના સમર્થકો પણ પહોંચ્યા છે. સમર્થકોમાં એટલો જોમ જુસ્સાહ જોવા મળી રહ્યો છે અને થોડી વારમાં તેઓ નામાંકન પત્ર ભરવાના છે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ, સીઆર પાટીલ સહિત ભાજપના દિગ્ગજ નેતાઓ તેમની સાથે છે અને કાર્યકર્તાઓ, સમર્થકો સહિત તેમની સાથે મોટી સંખ્યામાં લોકો હાજર છે. દરેક લોકોની ઉપસ્થિતિમાં જેપી નડ્ડા રાજ્યસભા માટે ઉમેદવાર તરીકેનું ફોર્મ ભરવા જઈ રહ્યા છે. 12:39નો વિજય મુહૂર્તની ક્ષણ અને તેમના માટે એક નવી જવાબદારી.
ગુજરાતનું પ્રતિનિધિત્વ કરતા તેઓ આજે ઉમેદવાર તરીકેનું ફોર્મ ભરી રહ્યા છે. તો તેમણે કહ્યું હતું કે જે રીતે દેશની વિકાસ યાત્રા આગળ વધી રહી છે તે રીતે ગુજરાતની પણ વિકાસ યાત્રા આવી રીતે જ આગળ વધશે. વડાપ્રધાન મોદીએ પણ તેમના કાર્યકાળની શરૂઆત ગુજરાતથી કરી હતી અને મને જ્યારે આજે આ સૌભાગ્ય મળી રહ્યું છે, હું ગુજરાતના રાજ્યસભાનું ઉમેદવાર તરીકે ફોર્મ ભરી રહ્યું છું, ત્યારે મારા માટે આ સૌભાગ્યપૂર્ણ ક્ષણ છે. લાઈવ દ્રશ્યો GSTV પર જોવા મળી રહ્યા છે. કાર્યકર્તાઓ સમર્થકો સાથે જેપી નડ્ડા સચિવાલય પહોંચ્યા છે અને થોડી જ વારમાં તેઓ ફોર્મ ભરવાના છે. તેમની સાથે ગોવિંદ ધોળકિયા, જસવંતસિંહ પરમાર અને મયંકભાઈ પણ ફોર્મ ભરવાના છે. એટલે કે 4 ઉમેદવારો રાજ્યસભા માટે ગુજરાતના છે કે જેઓ આજે તેમનું નામાંકન નોંધાવવા માટે સચિવાલય પહોંચ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, સચિવાલય સમર્થકો સાથે જેપી નડ્ડા પહોંચ્યા છે, થોડી વારમાં તેઓ ફોર્મ ભરવાના છે. શું દ્રશ્યો છે હાલના?
કહી શકાય કે અત્યારે હાલ જેપી નડ્ડા છે તે પોતાનું નામાંકન ફોર્મ ભરીને બહાર નીકળી રહ્યા છે. જે પ્રમાણે દ્રશ્યો મળતા છે તે પ્રમાણે અત્યારે હાલ પોતાનું નામાંકન ફોર્મ ભરીને જેપી નડ્ડા સહિત ચારે ચાર ઉમેદવારો છે તે બહાર આવી ચુક્યા છે અને ચારે ચાર ઉમેદવારો પોતાના નામાંકન ભરીને સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ છે, તો સાથે જ કેબિનેટના જે મંત્રીઓ છે તે તમામ તમામ મંત્રીઓ પણ અત્યારે હાલ બહાર આવી ચુક્યા છે. ચારે ચાર ઉમેદવારો પોતાનું નામાંકન પત્ર છે તે ભરી ચુક્યા છે. તો સાથે જ અત્યારે હાલ જે છે તે વિનરની સાઇન છે, તે વિનરની સાઇન છે તે દરેક હોદ્દેદારો જે છે, ઉમેદવારો છે તે બતાવી રહ્યા છે અને જે કહી શકાય કે ચારે ચાર ઉમેદવારો છે તે બિનહરીફ જીતીને આવશે. તો સાથે સાથે ગોવિંદ ધોળકિયા જોવા મળી રહ્યા છે, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ જોવા મળી રહ્યા છે, તો ભાઈ જસવંતસિંહ જે છે પરમાર તે પણ જોવા મળી છે, મયંક નાયક પણ જોવા મળી રહ્યા છે. ચારે ચાર ઉમેદવારો પોતાના જે ઉમેદવારી ફોર્મ છે તે ભરીને અત્યારે હાલ જે બહાર આવી પહોંચ્યા છે અને સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સી આર પાટીલ પણ વિક્ટરીની સાઇન જોવા મળી રહ્યા છે.
સમર્થકોમાં કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે? સમર્થકો રેલી સ્વરૂપે તેમની સાથે સચિવાલય પહોંચ્યા હતા.
ચોક્કસ સમર્થકો એક રેલી સ્વરૂપે ત્યાં આગળ પહોંચ્યા હતા અને જે સમર્થકોમાં ઉત્સાહની વાત કરવામાં આવે તો સમર્થકો.
જી, આભાર ધવલ માહિતી આપવા માટે. તો ગોવિંદ ધોળકિયા, જેપી નડ્ડા, મયંક નાયક સહિત તમામ રાજ્યસભાના 4 ઉમેદવારો છે કે જે નામાંકન ફોર્મ ભરીને બહાર નીકળી રહ્યા છે. તો સમર્થકોમાં, કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો ઉમેદવારોમાં ઉત્સાહ અને સાથે સાથે સમર્થકોમાં પણ ઉત્સાહ છે. રાજ્યસભા માટે 4 ઉમેદવારોએ ફોર્મ ભર્યા, નામાંકન ફોર્મ ભરીને બહાર નીકળી રહ્યા છે.
આજ અંગે વધુ અપડેટ મેળવીશું. સહયોગી કૃષ્ણા અમારી સાથે લાઈવ જોડાયા છે. કૃષ્ણા, જે રીતે જેપી નડ્ડાએ સંબોધન કર્યું હતું અને કહ્યું હતું કે મને સૌભાગ્ય મળ્યું છે, એક નવી જવાબદારી તેમને સોંપવામાં આવી છે અને દરેક ઉમેદવારોમાં ઉત્સાહ છે, શું લેટેસ્ટ અપડેટ છે?
જી, ચોક્કસ દરેક ઉમેદવારોમાં ઉત્સાહ છે, કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે અને ભાજપમાં ઉત્સાહ છે, કારણ કે જે નામો જાહેર થયા છે તે પણ ચોંકાવી દેનારા હતા, કારણ કે એન્ડ ટાઈમે એક તો નામ જાહેર થયા. ભાજપની જે સ્ટ્રેટેજી રહી છે હંમેશા, એ કોઈ પણ ઇલેક્શન હોય ત્યારે ઉમેદવારોના નામ જાહેર કરે છે અને એવા ઉમેદવારોના નામ જાહેર કરે છે કે જેનાથી લોકો ચોંકી જાય. એટલે કે જે 4 ઉમેદવારોના નામની જાહેરાત થઈ તેનાથી તો લોકોને ચોંકાવી દીધા. અને જો આપણે વાત કરીએ કે જે બેઠકો ખાલી થઈ હતી, ગુજરાત રાજ્યસભાના સાંસદ મનસુખ માંડવિયા હતા, અમીબેન યાજ્ઞિક, નારાયણ રાઠવા અને પુરુષોત્તમ રૂપાલાની ટર્મ પૂર્ણ થઈ, એટલે ગુજરાતમાં 4 જે રાજ્યસભાની બેઠકો છે તે ખાલી થઈ અને તેના પર જે ભાજપે ઉમેદવારોના નામ જાહેર કર્યા, ગોવિંદભાઈ જેઓ લેઉવા પટેલ સમાજના અગ્રણી છે, તેઓ અગ્રણી છે લેઉવા પટેલ સમાજના, સાથે જ મયંક નાયક, મયંક નાયકની જો વાત કરીએ તો તેઓ પણ બક્ષી મોરચાના પ્રમુખ છે અને ઉત્તર ગુજરાતનું તેઓ પ્રતિનિધિત્વ ધરાવે છે. સાથે જ આપણે વાત કરીએ જશવંતસિંહ જે.
જી જી કૃષ્ણા, આપને રોકવા માંગીશ. જે હાલમાં દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેપી નડ્ડા નામાંકન ફોર્મ ભરીને બહાર નીકળી રહ્યા છે. ન માત્ર જેપી નડ્ડા પરંતુ તમામે તમામ ઉમેદવારો છે તેઓ નામાંકન ફોર્મ તેમનું ભરી દીધું છે અને તેઓ બહાર નીકળી રહ્યા છે. અભિવાદન ઝીલી રહ્યા છે કાર્યકર્તાઓનું અને સમર્થકોનું, અને જે એક નવી જવાબદારી જેપી નડ્ડાને આપવામાં આવી છે. ચોક્કસથી આપે જણાવ્યું, સાચી વાત છે, ભાજપ દ્વારા જે સ્ટ્રેટર્જી રહી છે છેલ્લી ઘડીએ નામ જાહેર કરવામાં આવે છે અને રીતે જ રાજ્યસભા માટે પણ ભાજપે એ જ સ્ટ્રેટર્જી અપનાવી અને છેલ્લી ઘડીએ જે નામો જાહેર કરવામાં આવ્યા અને આજે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હતો અને તમામે તમામ ઉમેદવારો દ્વારા ફોર્મ ભરી દેવામાં આવ્યા છે. અલગ અલગ સમાજમાંથી જે નામોની જાહેરાત થઈ અને જે સ્ટ્રેટર્જી ભાજપ દ્વારા દરેક વખતે અપનાવવામાં આવે છે તે સ્ટ્રેટર્જી આ વખતે પણ ભાજપે અપનાવી છે. દ્રશ્યો જેપી નડ્ડા બહાર નીકળી રહ્યા છે, તેમની સાથે સીઆર પાટીલ, મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત છે અને ઉત્સાહ સાથે કાર્યકર્તાઓ અને ઉમેદવારો એક જીતના ઉત્સાહ સાથે, એક નવી જવાબદારી જે તેમને સોંપવામાં આવી છે તેના ઉત્સાહ સાથે ચારે ચાર ઉમેદવારો છે તે બહાર નીકળી રહ્યા છે. સાથે સાથે નારા પણ લાગી રહ્યા છે, કારણ કે રેલી સ્વરૂપે સમર્થકો સાથે જેપી નડ્ડા સચિવાલય પહોંચ્યા હતા અને સચિવાલય ત્યાં નામાંકન ફોર્મ ભરવામાં આવ્યું અને અગાઉ જ્યારે સંબોધન કર્યું ત્યારે તેમણે કહ્યું હતું કે મને એક સૌભાગ્ય મળ્યું છે કે ગુજરાતનું પ્રતિનિધિત્વ કરવાનું. ગુજરાત રાજ્યસભામાં તેમણે જે નામાંકન ફોર્મ ભર્યું છે રાજ્યસભાના ઉમેદવાર તરીકે, તેમણે કહ્યું છે કે આ રીતે હું ગુજરાતના વિકાસમાં પણ ફાળો આપી શકીશ. એક તરફ વડાપ્રધાન મોદી દેશને વિકાસ તરફ આગળ વધી રહ્યા છે અને મારું એ સૌભાગ્ય છે કે હું ગુજરાતના વિકાસમાં મારો ફાળો આપી શકીશ. અને તેમણે એક વાત કહી હતી કે ગુજરાતને કાર્યકર્તા તરીકે હું કામ કરીશ. ખૂબ સુંદર વાત, એટલે કે દરેક જે ભાજપનો ઉમેદવાર હોય છે કે ભાજપના દિગ્ગજ નેતા હોય છે, પોતાને કાર્યકર્તા સમજતા હોય છે અને પોતાનો ફાળો જે છે એ વિકાસમાં, એ ગુજરાતના વિકાસમાં કે દેશના વિકાસમાં આપતા હોય છે. વડાપ્રધાન મોદીનો જે સંકલ્પ છે વિકાસ સાથે આગળ વધવાની રાજનીતિ જે ભાજપ કરી રહ્યું છે તેમાં ફાળો આપવાની વાત પણ જેપી નડ્ડાએ કરી હતી. વધુ વાતચીત કરીશું. સરતા ધવલ ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, નામાંકન ફોર્મ ભરીને તમામ ઉમેદવારો આગળ વધી રહ્યા છે અને જેપી નડ્ડા લોકોનું અભિવાદન ઝીલતા આગળ વધી રહ્યા છે, કેવા દ્રશ્યો છે હાલ?
ચોક્કસથી કહી શકાય કે જે ચારે ચાર ઉમેદવારો છે, જેપી નડ્ડા છે, મયંક નાયક છે, જસવંતસિંહ પરમાર છે અને ગોવિંદ ધોળકિયા છે, તમામ તમામ ઉમેદવારો પોતાનું નામાંકન પત્ર સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સીઆર પાટીલ, પ્રદેશ અધ્યક્ષ, સાથે જ કેબિનેટ કક્ષાના મંત્રીઓ અને જે ધારાસભ્યો છે ગુજરાત વિધાનસભાના તે તમામે તમામ લોકો સાથે રહીને પોતાનું નામાંકન પત્ર છે તે ભરીને અત્યારે હાલ વિધાનસભા સંકુલથી મુખ્યમંત્રી કાર્યાલય તરફ જઈ રહ્યા છે. અને ત્યારે જે કાર્યકર્તાઓનો જે જમાવડો જોવા મળી રહ્યો છે વિધાનસભા સંકુલની અંદર, તે તમામે તમામ કાર્યકર્તાઓનું રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા છે તે અભિવાદન ઝીલતા જોવા મળી રહ્યા છે. તો સાથે જ વાત કરવામાં આવે છે, જ્યારે જેપી નડ્ડા એરપોર્ટ ખાતે પહોંચ્યા હતા અને ત્યારે જ એરપોર્ટ ખાતે કહેવામાં આવ્યું હતું કે હવે હું ગુજરાતથી સાંસદ બની રહ્યો છું, એટલે ગુજરાતના લોકોના હિત માટે હું કામ કરતો રહીશ અને ગુજરાતના લોકોનું હિત સચવાય તે પ્રકારે કામ કરવામાં આવશે. એટલે જ અત્યારે હાલ જે 12:39 જે વિજય મુહૂર્ત કહેવામાં આવે છે તે વિજય મુહૂર્તમાં અત્યારે હાલ જેપી નડ્ડા દ્વારા અને તે સહિત બીજા ત્રણ જે રાજ્યસભાના ઉમેદવાર હતા તેમના દ્વારા ફોર્મ ભરીને અત્યારે હાલ મુખ્યમંત્રી સાથે બેઠક ચાલી રહી છે. મુખ્યમંત્રી સાથે તેઓ વાર્તાલાપ કરશે, મુખ્યમંત્રી સાથે વાતચીત કરશે અને ત્યારબાદ આગળનો કાર્યક્રમ હશે તે આગળના કાર્યક્રમના જે વિધિવત રીતે જવાનું હશે ત્યાં આગળ જશે અને ચારે ચાર ઉમેદવારો પોતાનું જે નામાંકન પત્ર છે તે આજે રાજ્યસભાની ચૂંટણી નિવારક અધિકારી સમક્ષ મૂકી દીધું છે અને ભરવામાં આવી ગયું છે. એટલે કે કહી શકાય કે ચારે ચાર ઉમેદવારો છે તે બિનહરીફ આગામી દિવસોમાં જાહેર કરશે અને તે ચારે ચાર ઉમેદવારો બિનહરીફ જાહેર થશે, કારણ કે કોંગ્રેસ પાસે પૂરતું સંખ્યાબળ ન હોવા છતાં તેમને એક પણ ઉમેદવાર હજી સુધી ઉભો નથી રાખ્યો. એટલે કે કોંગ્રેસના ઉમેદવારો ન હોવાથી કે અન્ય કોઈ ઉમેદવાર ન હોવાથી ચારે ચાર ઉમેદવારો બિનહરીફ જાહેર થશે. જી.
જી, આભાર ધવલ જોડાવા માટે, માહિતી આપવા માટે. તો જેપી નડ્ડા, આ સાથે મયંક નાયક, ગોવિંદ ધોળકિયા, ડોક્ટર જસવંત પરમાર તમામે તમામ ઉમેદવારો દ્વારા નામાંકન ફોર્મ ભરી દેવામાં આવ્યું છે અને નામાંકન ફોર્મ ભરી દેવા આગળ વધી રહ્યા છે. થોડી વારમાં પ્રતિક્રિયા પણ સામે આવશે. તો કાર્યકર્તાઓ, ઉમેદવારોમાં ઉત્સાહ છે. સહયોગી કૃષ્ણા જોડાયેલા છે. કૃષ્ણા, કાર્યકર્તા ઉમેદવારોમાં ઉત્સાહ છે અને કહેવાય કે જે ચાર ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે અલગ અલગ સમાજના ઉમેદવારો છે. ગોવિંદ ધોળકિયા છે, પાટીદારો નું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. આ સાથે મયંક નાયક છે, ઓબીસી ચહેરો છે. એટલે કે એક કાંકરે કેટલા અમુક પક્ષીઓને મારવાનો પ્રયાસ ક્યાંક ભાજપ દ્વારા કરવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે.
એટલે કે લોકસભા ઇલેક્શન પણ નજીક છે, એટલે 26માંથી 26 બેઠક ભાજપે ફાળે કરવાની છે અને એ પણ એ લોકોને ટાર્ગેટ આપવામાં આવ્યો છે કે 5 લાખ વોટથી વધુ મતોથી તેઓ જીતે.
જી
એટલે એને લઈને આ સમગ્ર સ્ટ્રેટેજી ભાજપ દ્વારા ઘડવામાં આવી હોય તેવું પણ હોઈ શકે. અને જે ઉત્સાહની જો વાત કરીએ આપણે અન્વી, તો ઉત્સાહ એનો છે કે બિનહરીફ જાહેર થઈ ગયા છે, કારણ કે સંખ્યાબળ જે ગુજરાતનું છે, રાજ્યસભામાં 11 બેઠકો છે ગુજરાતની, તેમાંથી હવે 10 બેઠકો ભાજપની હશે અને એક જ ઉપર કોંગ્રેસ હશે. પહેલા એવું હતું કે ભાઈ 8 બેઠકો ભાજપની હતી ને 3 બેઠકો કોંગ્રેસની હતી, એટલે કે એ પણ ઉત્સાહ છે કે બિનહરીફ બેઠકો જાહેર થઈ ગઈ છે. કોંગ્રેસે પોતાનું સંખ્યાબળ ઓછું હોવાથી એક પણ ઉમેદવાર જાહેર નથી કર્યો અને એ પણ ઉત્સાહ કાર્યકર્તાઓમાં અને જે ઉમેદવારો છે તેમાં જોવા મળી રહ્યો છે.
જી બિલકુલ.
અન્વી.
જી, આભાર કૃષ્ણા, જોડવા માટે અને તમામ અપડેટ આપવા માટે. તો તમામ ઉમેદવારો દ્વારા ફોર્મ ભરી દેવામાં આવ્યા છે અને સાથે જેપી નડ્ડા લોકોનું અભિવાદન ઝીલતા જતા આગળ વધતા દ્રશ્યો પણ આપણે જોયા. આ સાથે સમાચારોમાં બસ આટલું જ. મને આપશો.